નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ એક હજારથી અગિયારસો સત્તાણું, સાવરકુંડલા અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ, પાટડી બારસોથી બારસો પાંચ, ભચાઉ બારસો અગિયારથી બારસો બાવીસ, દહેગામ બારસો અઠ્યાવીસથી બારસો સિત્યોતેર, રખિયાલ બારસો દસથી બારસો વીસ, જામજોધપુર અગિયારસો સાઠથી અગિયારસો નેવું, જેતપુર અગિયારસોથી બારસો, તલોદ બારસો પંદરથી બારસો પચીસ, ખેડબ્રહ્મા બારસો તેરથી બારસો પચીસ, અમરેલી અગિયારસો સાઠથી અગિયારસો અઠ્ઠાણું, દાહોદ અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ, હળવદ અગિયારસો પચાસથી બારસો ત્રીસ, ભાભર અગિયારસો એંસીથી બારસો બત્રીસ, જસદણ આઠસોથી અગિયારસો ત્રીસ, પ્રાંતિજ અગિયારસો એંસીથી બારસો પંદર, કલોલ બારસો ચોવીસથી બારસો સત્યાવીસ, હારીજ બારસો પચીસથી બારસો પિસ્તાલીસ, ડીસા બારસો પાંચથી બારસો પચીસ, મહેસાણા બારસો પંદરથી બારસો ચાલીસ, આંબલિયાસણ બારસો નવથી બારસો પંદર, સિદ્ધપુર બારસોથી બારસો ઓગણત્રીસ, બોટાદ અગિયારસો ત્રેપનથી અગિયારસો ત્રેપન, ધ્રાંગધ્રા બારસો પાંચથી બારસો અઠ્યાવીસ, લાખણી અગિયારસો સત્તાણુંથી બારસો સત્યાવીસ, ઈડર બારસોથી બારસો અઠ્યાવીસ, ધાનેરા બારસો ચૌદથી બારસો અઠ્યાવીસ, વડાલી બારસોથી બારસો બાર, થરાદ બારસોથી બારસો અડતાલીસ, અંજાર અગિયારસો પાસઠથી અગિયારસો નેવું, જોટાણા બારસો એકવીસથી બારસો ત્રેવીસ, વિજાપુર બારસો વીસથી બારસો આડત્રીસ, કુકરવાડા અગિયારસો પંચોતેરથી બારસો વીસ, ગોઝારિયા બારસો છવ્વીસથી બારસો છવ્વીસ, વિરમગામ બારસો બેથી બારસો બત્રીસ, થરા બારસો પાંચથી બારસો પાંત્રીસ, શિહોરી બારસો એકત્રીસથી બારસો એકતાલીસ, પાલનપુર બારસો વીસથી બારસો અઠ્યાવીસ, નેનાવા અગિયારસો પચીસથી બારસો સત્યાવીસ, જાદર બારસો દસથી બારસો ત્રીસ, હિંમતનગર બારસો પચીસથી બારસો ત્રીસ, વારાહી બારસોથી બારસો સત્તર, તળાજા નવસો ત્રેસઠથી અગિયારસો ચોર્યાસી, વિસનગર અગિયારસો સાહીઠથી બારસો પાંત્રીસ, ગોંડલ એક હજાર એકતાલીસથી અગિયારસો છન્નું, ભીલડી બારસો પંદરથી બારસો પંદર, ઉનાવા બારસો ચોવીસથી બારસો તેત્રીસ, ભાભર આઠસો નેવુંથી નવસો એક, દિયોદર બારસોથી બારસો ત્રેવીસ, જામનગર એક હજાર છેતાલીસથી અગિયારસો એંસી, પાટણ અગિયારસો એંસીથી બારસો આડત્રીસ, માણસા બારસો અઢારથી બારસો બત્રીસ, ચાણસ્મા બારસો પંદરથી બારસો ચાલીસ, માંડલ બારસોથી બારસો વીસ, કડી બારસો વીસથી બારસો ઓગણચાલીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.